નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ભારતીય બજારમાં સોના અને ચાંદીની કિંમતોમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ટૂંક જ સમયની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં મોટો ફેરફાર નોંધાયો છે. જ્યારે એક તરફ સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે, તો બીજી બાજુ ચાંદી જે છે એ ફરીથી રેકોર્ડ ઊંચાઈએ પહોંચતી જોવા મળી રહી છે. તો ગુજરાત સહિત દેશભરમાં રોકાણકારો અને ગ્રાહકો માટે આ સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો આજના વિડીયોમાં તમે લાસ્ટ સુધી બન્યા રહેજો અને જો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ મિત્રો હાલમાં બજારમાં ચાંદીની કિંમત જે છે એ 1 લાખ રૂપિયાને વટાવી અને ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે ગુજરાતના શહેરોમાં 9304માં, જ્યારે 10 ગ્રામ સોનું 93,040માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,30,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો કડાકો બોલી ગયો છે અને સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 10,150માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,01,500માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,15,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 121માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1211માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 12,110માં અને 1 કિલો ચાંદી 1,21,100 રૂપિયાની સપાટીએ જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, ચાંદીની સરખામણીએ સોનાના ભાવમાં સતત ઘટાડો નોંધાયો છે. જ્યારે એમસીએક્સ પર સોનાનો ભાવ જે છે એ મિત્રો હાલમાં અત્યારે સતત ઘટાડામાં જતો જોવા મળી રહ્યો છે. તો છેલ્લા કેટલાક દિવસોમાં નીચલા સ્તરે સોનું જતું જોવા મળી રહ્યું છે. જો કે તહેવારો અને વૈશ્વિક આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં લેતા સોનાના ભાવમાં ફરીથી સામાન્ય વધારો થાય તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. જ્યારે સોના ચાંદીના ભાવમાં ફેરફારના પાછળના કારણોની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં કિંમતી ધાતુઓની માંગમાં વધારો, અમેરિકી ડોલર અને ક્રૂડ ઓઇલના ભાવમાં અસ્થિરતા, ઇલેક્ટ્રોનિક્સ અને સૌર ઉદ્યોગમાં ચાંદીની વધતી માંગ, રોકાણકારો માટે સોનાની તુલનામાં ચાંદી વધુ આકર્ષક બનતી જોવા મળી રહી છે, જેના કારણે સોના ચાંદીની માંગમાં આગામી દિવસોમાં વધારો થતો જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીની અંદર કડાકો બોલી જતા રોકાણકારો જે છે એ સતત ડોલર તરફ વળ્યા છે, જેના કારણે સોનાની માંગમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આપ બધા જાણો છો કે સોનાની માંગમાં જેટલો ઘટાડો જોવા મળે તેટલી સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળતી હોય છે. તો હાલમાં સોનું થોડું સસ્તું થયું છે અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદી રેકોર્ડ ઊંચાઈએ પહોંચી ગઈ છે, પરંતુ રોકાણ કરવા ઈચ્છતા લોકો માટે આ યોગ્ય સમય સાબિત થયો છે. જ્યાં ચાંદી ઊંચા દરે પહોંચી ગઈ છે ત્યાં સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો તમે લગ્ન માટે સોનાના ઘરેણાં બનાવવાનો વિચાર કરી રહ્યા છો, જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા દાગીના બનાવી અને સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો, તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે છેલ્લા અઠવાડિયાની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘણા બધા ફેરફારો નોંધાયો છે અને ચાંદી જે છે એ સતત વધતી પણ જોવા મળી રહી છે. જ્યારે સોનાના ભાવમાં થોડા સમય માટે મર્યાદિત રેન્જમાં રહી શકે છે, પરંતુ યુએસ સેન્ટ્રલ બેંક સપ્ટેમ્બરમાં તેની નાણાકીય નીતિમાં સક્ષમ વ્યાજમાં દરો ઘટાડી શકે તેવી અપેક્ષાઓ પણ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં મિત્રો, જાણકારો દ્વારા જાણવા પણ મળી રહ્યું છે કે એકંદરે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતોએ જણાવ્યું હતું કે વેપારી બીજા ક્વાર્ટરના જીડીપી અને પીસીએ ફુગાવાના દર અને યુએસ સેન્ટ્રલ બેંકના અધિકારીઓના નિવેદન જેવા કેટલાક મુખ્ય યુએસ આર્થિક ડેટા પર નજીકથી નજર રાખશે અને આ માહિતી તેને યુએસ સેન્ટ્રલ બેંકની નાણાકીય નીતિ શું હશે અને સોનાની બજારની દિશા હજુ તે સમજવામાં મદદ કરશે. જી હા મિત્રો, વાત કરીએ તો આગામી દિવસોમાં પણ સોના ચાંદીની કિંમતોમાં મોટા ફેરફાર જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની કિંમતોમાં જે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો યુએસ સેન્ટ્રલ બેંકની આગામી એફઓએમસી માર્કેટમાં પણ અત્યારે બેઠક જોવા મળી રહી છે અને 16થી લઈને 17 સપ્ટેમ્બરમાં અત્યારે સોનાની કિંમતોમાં અત્યારે નવી જાહેરાત પણ આવવા રહી છે. તો મિત્રો, જેરામ પોવેલે એમ પણ કહ્યું છે કે જો યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લાદવામાં આવેલા ટેરિફિકની સ્થાનિક કિંમતો પર મોટી અસર પડે છે તો વ્યાજદરમાં ઘટાડો આ વર્ષના અંત સુધીમાં મુલતવી રાખી શકાય છે. જી હા મિત્રો, સોનું તો છે એ હવે તો આગામી દિવસોમાં વધવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો શેના કારણે જોવા મળી રહ્યો છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, અત્યારે એન્જલ વનના અત્યારે માહિતી આવી રહી છે કે આગામી દિવસોમાં લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બજારમાં કોઈ મોટા સમાચાર કે ઘટના બને તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી, કારણ કે સોનાના ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ વધવામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનાનો લાભ લઈ અને લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે શેર માર્કેટના રોકાણકારો જે છે એ હાલ અત્યારે સતત ડોલર તરફ વળતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ ઘટતી જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ માહિતી મેળવીશું.